મિત્રો, આજે બધા આપણા ભાઈઓ પાસે ક્રિકેટની રમત રમાડવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બધા લાઈનમાં ઊભા રહી ગયા છે. આને દે ધ્રુવને, પકડ ધ્રુવ, નાખવાનો દડો. બધા ભાઈઓ આપણે રમી શકીએ એવા ઊભા રહી ગયા છે. પકડજે પકડજે, હાલો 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 હાલો, પકડજે ભાઈ. વાહ મહેશ વાહ. હાલો, મરા મજા આવે છે ને વિરાટ? મજા આવે છે ને? મજા આવે? હા, ચોથા મજા આવે છે. તું કેમ વિક્રમ બેહી ગયો? તારે નથી રમવાનું? હે વિક્રમ, તારે રમવાનું નથી? હે, રમવાનું છે તારે? હે વિક્રમ, ઊભો થઈ ચાલ. અરવિંદભાઈ ધ્યાન રાખજો, દડો આવી ગયો છે. ઓ અરવિંદભાઈ, સીતારામ, પકડ પકડ. આ પકડી લીધો ભાઈ. એ આ દડો ગયો છે, પકડજે સોથા, ચોકો વહી જાય છે. લેજો અરવિંદભાઈ, લાવો ગાયકા. હા મહેશ દે આને. બસ રેડી, હાલો પકડજે ભાઈ, લેજે લેજે મહારાજ. એ પ્રશાંત, અહીંયા ધ્યાન રાખજે, વાગી દા દડો. મહેશ તારી જગ્યાએ વહી જા ભાઈ, આમ વાહે બસ એમ. હાલો લેજે વિરાટ, પકડ પકડ. હા પકડાઈ ગયો, હાલો. હા બસ ધીમે ધીમે હો ધ્રુવ, વાગી ન જાય.
હાલો મહેશ, એવું તારો વારો. ધીમા દડા નાખજે, ધીમા દડા નાખજે હો મહેશ, વાગી ન જાય બહુ. બા અહીંયા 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 ઉભો રે થોડોક આગળ, બસ ત્યાં ઉભો રે, નાખી નાખ હવે. પકડજે કાંઈ કા, લેજે પ્રશાંત, પ્રશાંત લેજે લેજે લેજે. હા હા, એ મુરલી ખડા હો જા, ગેંદ ચલી જાયગી રે. હા. કેમ લાગે છે મહેશભાઈ, જીતી જઈશું આપણે કે? હે મહેશભાઈ, ઉભો રે ઘડીક. મહેશ, કેમ લાગે છે, જીતી જશું? જીતી જશું? હે, કેમ લાગે મહારાજ, મજા આવે છે?
હા, બેટિંગ કરવાની.
બેટિંગ કરવાની છે? હમ જીતી જાહું કે હારી જશું?
હા, જીતી જાય.
જીતી જાહું.
હા.
હે સીતારામ કહી દો એકવાર.
તો.
સીતારામ. હે પ્રશાંત, તારે અભિપ્રાય આપવો છે? મજા આવે છે? ઉભો તો રે ઘડીક વાર, મને ત્યાં આવવા તો દે. બોલ હવે, મજા આવે છે?
દડા રમવાની મજા આવે.
મજા આવે ને? પતંગ બતંગ સગાવી હતી ને આપણે?
હા,
કેમ લાગે છે, જીતવાનું છે કે હારવાનું છે?
સારું. જીતવાનું.
જીતવાનું છે. કેટલા રન મારવાના છે?
Four run.
સો રન મારવા છે.
હા.
હમ ક્યારે અનવર? એ ભાઈ, जीतेंगे कि हार जाएंगे?
मेरे को क्या पता, हाथ जीतेंगे।
रे जीतना है भाई।
अच्छा, जीतना।
हम्म
अच्छा अच्छा, अल्लाह जीत।
तेरे को बैटिंग करनी है ना?
अच्छा, बाद में करेंगे।
बाद में करेगा। किसकी बारी चल रही है अभी?
धोनी चल रही होगी।
धोनी की बारी चल रही होगी। हैं મિત્રો, તો આ આપ છે આપની મનોવિકલાંગ સંસ્થા. તો આપ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તે માટે ખૂબ વિનંતી, નમ્ર વિનંતી છે. તમે જોઈ શકો છો, બધા ભાઈઓને ખૂબ મજા આવે છે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ મિત્રો, જય શ્રી રામ.